Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે દસ, દસ વાગી જો. અને અહીંયા જો મમ્મી ને કાનો રમે છે, પપ્પા અહીંયા બેઠા છે સુવિચારમાં.
હાલ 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 હાલ.
તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ગરીબીમાં ઉછરેલા બાળકો વધારે સમજદાર હોય છે, કારણ કે તે વરસાદ અને તડકાનો માર બાળપણમાં જ જોઈ ચૂક્યા હોય છે.
હા, સાચી વાત છે. શું કાનો? અહીંયા જો ગાંડાએ નખ વગાડી દીધો છે. હાલો હવે નેલ કટ કરવાના છે આજે. હા દાદા નહીં, નખ કાપવાના છે. દાદા ક્યાં વગાડ્યો જો બતાય તો. જો અહીંયા નખ વગાડી દીધો છે ગાંડુડીએ. જય હિન્દ, જય હિન્દ કેતો. ચાલી એ બોલ.
ચાલી આવો,
જો મૂલ બોલ લેવા જવું છે,
લઈ આવજો બેટા. દાદા દાદાને આપજે, જા પછી.
લઈ લે.
લાવ.
અરે વાહ, કોને આપવાનું? મમ્માને?
મોઢું મોઢું કેટલું ફાટે.
દાદાને આપી દે, દાદાને
લઈ લઈ આવો તે કોણ છે
તો લઈ આય ને, જાને જા લઈ આય,
હમણાં લઈ આવશે. દાદા લઈ આવે બેટા.
જા જા જા.
જો કેવા હાથ પાડે જો,
હા હાથ જોન કરે ઈ,
આમ કરે. હાલે દઈને જા દાદા આપી આવો, જા દાદા કા કરે.
જા આપ્યાય.
લાવો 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 લાવો.
તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ.
સરસ, મસ્ત મજાના. જો તાર દાંત કાઢવાના. તકા તકા તકા, તાન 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 તાન. જો વહી ગયું તાન તાન. મીઠું મીઠું કર દે, કે દે મીઠું મીઠું.
કા નામ કે તો
કાન તાન મીઠું મીઠું આવડે જ તને?
તાન તાન તાન.
હે મીઠું મીઠું કરતો લે. જો હેપી બર્થડે લે. ચાલો આપણે છે ને કરવાની છે બદામ ખાવાનું બાકી છે, બદામ ખાઈ લઈએ. એને દૂધ ગરમ થઈ ગયું છે આપણું, દૂધ ગરમ થઈ ગયું છે ગાયનું, આ ભેંસનું આ, ને આપણી બદામ ખાવાની છે, બદામ ખાઈ લઈએ. તો અહીંયા વાગી ગયા છે અગિયાર વાગવા આવ્યા છે ને કાનો માટે છે ને થોડોક મોસંબીનો જ્યુસ કાઢે છે મમ્મી. જો
દૂધ પીધું ને હાથ વાગે પીધું હતું, પછી નથી પીધું એટલે
હા સાત વાગે પીધું હતું ને, સાત વાગે દૂધ પીધા પછી જો હવે અત્યારે મોસંબીનો મમ્મી કેટલું જોર કરે છે.
સુઈ ગયો તો, પછી સુઈ ગયો તો સાત વાગે દૂધ પીને વહી ગયો હતો
સાત વાગે. હા, દૂધ પીને પછી સુઈ ગયો. અત્યારે મોસંબીનું જ્યુસ કાઢવાનું કામ ચાલુ છે.
સાચું પાકી ને એટલે
મમ્મી જો કેટલું બળ કરે છે.
નથી કરવું પડતું.
આ ઓલી જ છે પતલી છાલની, બહુ નહીં બળ કરવું પડે.
નથી કરવું પડતું.
હા, એ તો કહું એવું છે ને. કાનો જો રમે ઈ. શેનથી રમે છો તું? અરે વાહ, શું છે એમાં? એમાં શું હોય કાનો? એમાં શું હોય? મમ્મમ કેતો, મમ્મમ. એમાં મમ્મમ હોય તો ટિફિન બોક્સ છે, લંચ બોક્સ. એ કાનો, મમ્મમ શેમાં ખાવાનું? એ ચાનો ક્યાં કરવાનો? ચાનો કાનો, ચાનો ક્યાં કરવાનો? કાનૂન ચાનો ક્યાં કરવાનો? અહીંયા, અહીંયા. હા, ન્યા ચાનો કરવાનો. તીત ક્યાં છે તાર? તીત, કાનૂન તીત ક્યાં છે? રમવામાં જ છે અને જો મજા કાકાનો. જો એ છે ને આ થેલાની અંદર વસ્તુ નાખશે, કાઢશે ને નાખશે ને કાઢશે ને દબી દબીને ભરશે ને ભરી દ્યો અંદર. જો અંદર ભરી દ્યો, લંચ બોક્સ મૂકી દ્યો અંદર. હા, મૂકી દ્યો અંદર, મૂકી દ્યો. અરે વાહ, તો ચાલો ભાઈનું તો ત્યાં ચાનો કરવાનો. દાદાએ ક્યાં વગાડ્યું તું? દાદાએ પછી કાનૂન ઓવો ક્યાં થયું તું? ઓવો ક્યાં થયું તું? ઓવો ક્યાં થાય? જો ચાનો કરે છે કાનો. ચાનો કર, ચાનો કર, અહીંયા કરો ચાનો, ચાનો કર ને. દાદાએ જો, દાદાએ ક્યાં વગાડ્યું તને? અલ અલ ન્યા વગાડ્યું તું. ઓવો ક્યાં થયું તું તને? ઓવો, ઓ આમાં ઓવો થયું તું? આમાં થયું તું ઓવો? હાથમાં થયું તું? હા, ન્યા ઓવો થયું જો માં કાનાને. અલ અલ, આની તો રમત ચાલુ રહેશે કાકાનો. ચાલો બા જ્યુસું બનાવે જાતો. બાએ જ્યુસું બનાવ્યું જોયાય તો. હા, તો જો અહીંયા વાગવા આવ્યા છે પાંચ અને મમ્મીને હમણાં જવાનું છે કેન્દ્રમાં, એટલે બાળ સંસ્કાર કેન્દ્ર લઈને મમ્મીને. અહીંયા જો આપણી ગ્રીન ટી થઈ ગઈ છે રેડી અને અહીંયા જો ખીચડી, ખીચડીનું કરી નાખ્યું છે. અહીંયા જો આપણે શાક વઘારી જ ભરેલ ભીંડીનું. પછી કાનાભાઈ જાગી જાય ને તો કાંઈ કરવા ન દે, એટલે શાક વઘારી નાખીએ. મમ્મીએ ભરીને જ રાખ્યો તો બહાર આવીને ત્યારે મેં કીધું લાવો વઘારી જ નાખું એમ. તો ચાલો વઘારી નાખીએ અને લસણ ફોલવાનું છે. મમ્મી જો બહાર લસણ લઈને ગયા છે, જોઈ બેઠા બેઠા લસણ ફોલે છે. હા, ખીચડી જોઈને
મારે કાના ખીચડી ખાવી.
તમારે ખીચડી જ ખાવાની છે? કેમ તમે રોગિષ્ટ બની ગયા છે?
હળવું ખાવું સારું એમ.
સાચી વાત છે. મમ્મી જો અત્યારે લસણ ફોલે છે, પછી મારે નાખવું છે તેલ માથામાં.
પપ્પાને બે.
માથામાં તેલ નાખવું છે. વાળ છે ને કંઈક આમ અલગ અલગ જ થઈ ગયા છે, આમ કુરકુરિયા એમ જેવા કહેવાય ને એવા. તો આપણે જો ને તેલ આવી ગયું, થોડું ગરમ થઈ ગયું છે, નાખી દઈએ ભીંડી. જો ચાલો તો શાકને વઘારી નાખ્યું છે, ગ્રીન ટી પી લઈએ અને આને ચડવા દઈએ ધીમા ધીમા ગેસે. સરસ મજાની ભીંડીની સબ્જી, રોટલી. મમ્મી જો એમ કે મમ્મીને ને પપ્પાને ને કાનૂન ત્રણેયને ખીચડી ખાવી લાગે, એટલે અમારા માટે છે, મારે તે એવું જ છે. તો ભીંડાનું શાક હાર્દિકને પપ્પા થોડુંક થોડુંક ખાશે, ખીચડી યારે કોકને ખાવું છે ખાશે એવું છે. તો ધીમા ગેસે થવા દઈએ આપણે ભીંડી.
હો બા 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 ક્યાં છે? કાનો કાનો પ્રાશિવ જો બા ટાટા વહી ગયા.
બધી ખબર છે બધું.
દરવાજા હામુય પાછ જોવે.
ભાઈ છે
જો ગયા.
આ ટાટા છે બા. ચતર હારે તારે ભાઈ થાય.
જાવ તો જાવ તો જઈશ.
તો પછી ચબા ટાટા છે કાનો.
બા બા ઉભા રહ્યો કે
જઈને આવે તો
બહુ છે.
નકરો બહાર જ જાવ હોય. હાર્દિક તમે જાઓ ને તો ન આવે હો.
ચા બાપા બાપા ભાઈ જાય ચા બાપા ભાઈ, ચા બાપા ભાઈ.
જોજો નહીં જાય હો.
જશે તો ખરો.
હા ન્યા તરત જાય.
જે દાદા ભાઈ છે, ચા દાદા ભાઈ.
જો મારું બેટડું ઝીંડુડિયું છે પણ.
દાદા ભાઈ તો જવું દોય, દાદા ભાઈ તો જવું દોય. તો ભી પડે તો દાદા દાદા કઈ દોડે.
બોલ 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 ક્યાં ગયો બેટા? બોલ બોલ ક્યાં ગયો બેટા?
જો જો જો
બોલ
તમે ગયા ને પપ્પા તમને મૂકવા ન આવ્યા તો બધે ફરી આવ્યો, પણ ટોયલેટ ની બહાર ઉભો જઈને કે દાદા દાદા.
હમ
મેં કીધું ખોલીને બતાવ્યું ને જો અહીંયા નથી, ત્યાર ચૂપ થયો.
ખબર હોય બધી પાસે. દાદા એ કહો ને દાદા કે ભી પડે ને કરાવતી હોય એને.
પરાણે આપણે ખવડાવીએ ને એવું કાંઈ હોય ત્યારે
હા હા હા, એ દાદા એ કહે.
પાપા કેતો
જો
બા જો જો હવે હવે જો રિમોટ ચાલુ કરે.
આમ કરશે, કરો આમ કરો આમ કરો,
કર ચાલુ ટીવી ચાલુ કર.
કરો, ચાલુ કરો,
ચાલુ ટીવી ચાલુ કર.
ટીવી ચાલુ કરો.
પાપા એમ કેવાય. હમ
દબાવો દબાવો.
બધો
દબાવે લાઈટ જો જો.
કાનો તે ડ્રેગન ખાધું ને કપડા નહીં ખવડાવ્યું
હા, કપડાને ખવડાવવું પડે ને.
હે કાનો?
મીઠું મીઠું કેતો જોજો કાનો મીઠું મીઠું કે હે પાપાને.
કાન આમાં કરતો
મીઠું મીઠું.
પાપાને કેતો મીઠું મીઠું લે, મીઠું મીઠું
રાશિ રામ બહુ કરે. ચ પપ્પા કરે કાનું ચ
જો આઈ જો.
કરતો મીઠું મીઠું.
ધોઈને હા
મૂડમાં હોય ને તો જ કરે.
હમ જો આમ આમ કરતો જો
ધોઈને હોય ને એ તો કર્યા જ કરે. જો ચ પપ્પા કરે.
જો તો જો પાપા શું કરે?
રાશિ જો આમ
અરે વાહ, કરતો મીઠું મીઠું.
જો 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 જો
કર્યું છે, થોડું કર્યું છે.
તો હું બોલે છો નકરો ગોગા વાળે?
કાન કાન તાન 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 એમ કરે.
કન્યા.
અરે વાહ, જો આમાં આમ આમ નકરો મારે.
લે બગાવ બેટા, કાન બગાવ કાન ખબર નહીં અંગૂઠા મારે,
બાને કર જાય એવું.
હવે પીસીને મારે.
જા બાન કર. ક્યાં ગયા બા? બા ટાટા વહી ગયા?
નાદા
ના ના.
દાન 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 દાન.
હમ હમ
તાના તાના
પાપા ના આપી દે, પાપા ના આપી દે. નો ખવાય કે નો નો, પાપા ના આપી દે, બા ના આપી દે. જો નો આપી.
આપણે દે આમ લઈ લે,
લાવ મને આપો, લાવ
લાવો મમ્મા ને આપો, મમ્મા ને આપો મા દીકો.
આમ કઈ લઈ લે.
દાદાને આપો. હાલો
હાલો આમાં આપી દ્યો.
ખબર શું કરે લલચાવે લે.
જો જો મારે કાનો આપી દે હમણાં.
જો દાદા નથી દીધું, દાદા નથી દીધું.
દાદાને આપી દે બસ. હાલ અહીંયા
બાન આપો,
બાન આપી લે.
જો જો આવે છે, દેહે નહીં.
લે લઈ લે. લાવો.
જો જો
જો
પપ્પાને દે.
પાકો કેવો, પાકો કેવો હશે.
લાવો મમ્મીને આપો. ક્યાં વહી ગઈ? લ્યો હવે જો ગોતે છે હો. જો આ
લાવ બાંધો બેટા.
આપો આપો. કોને આપવી છે? આપો.
પછી ઘડીક આવી જાય, ઘડીક આવી જાય. કદા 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 કદા
એ કાનુડી પાપાને આપી દે.
પપ્પા દે.
પાપા.
દાદા આવશે, જો જીજીને આપશે.
હમ હમ
જો
તો હાર્દિક આવી ગયા. કેવો વરસાદ છે અત્યારે બહાર?
અત્યારે તો નતો, ઓફિસ બાજુ હતો વધારે.
આ આ જો પાપાને પૂછતો વરસાદ હતો, પૂછી જો મારા દીકો, પૂછી જો તો. નહોતો અહીંયા ઓફિસ બાજુ ત્યાં હતો.
અહીંયા નતો, એ બાજુ હતો. ના, ફૂલ હતો, ફૂલ હતો.
વાદળી ચડી હોય ઉતરી હોય.
તેવું છે જો. અને મારે કાનાનું રમવાનું ચાલુ છે અને જમવાનું હજી બાકી જ નહીં.
હોવ, જમવાનું બાકી હોય ને.
હમ બનાવ્યું છે આજે ભરેલી ભીંડી.
જો જો જો
હા હા.
હમ ભરેલી ભીંડીની સબ્જી, ખીચડી ને રોટલી એવું છે જમવામાં.
ઓહો, કાનૂની ખીચડી.
આવો કાનૂની ખીચડી, બા દાદાની ખીચડી.
હા.
દાદાની બાની છે,
ઠીક એવું છે.
બાની કાનાની.
આજો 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 આપો મમ્માને.
કાન કાન આમ કરો. તાન તાન
દાદાને જ દે મારું બેટું.
તાન તાન
જો જો, જેણે આપ્યું એને એને જ પાછું દેવાનું.
કરો તાન કરો, રાધે રાધે કરો બધા, રાધે રાધે.
રાધે રાધે કર.
રાધે રાધે કરો.
ટાન ટાન ટાન.
જે જે કરી લો દાદા, જે જે.
જે વાલા કરો બેટા, જે જે વાલા,
અરે અરે અરે, જય શ્રી કૃષ્ણ.
દાદા ક્યાં જે જે કર્યા હમણે? જે જે ક્યાં કર્યા હતા બેટા તે?
જે જે વાલા.
ક્યાં જે જે કરવાના કાનું?
જે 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 વાલા કરીએ જા મંદિર, જે જે વાલા કરીએ જકાર.
જા, જે જે કરીએ.
જે જે ક્યાં કરવાના બેટા?
જે જે કરીએ જા.
જ્યાં મંદિર જે જે કરી આવજે બેટા, જે જે કરી આવજે જો.
હા, ના દાદા.
જો જો જો,
આ દાદા
તાન તાન તાન.
દાદા કરો, જે જે વાલા કરો બેટા.
જો અમારે એનું રમવાનું ચાલુ જ રહે. આ લોકોને જમવાનું બાકી છે, જમી લઈએ તો વિડીયોનો એન્ડ પણ કરી દઈએ.
હો, જમી લે. હો, કરી દે.
તો ચાલો, તો વિડીયોનો એન્ડ અહીંયા જ કરી. તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.